પ્રતિ વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક દિને બે નમૂન ટેબ્લોનું નવી દિલ્હીના કર્તવ્ય પથ પરથી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો તેની સંખ્યાબંધ વિશેષતાઓના લીધે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. યુએન ટીડબલ્યુઓ ના બેસ્ટ વિલેજની યાદીમાં સામેલ થયેલું ધોરડો અને તેની કચ્છી કલા, સંસ્કૃતિ, સરહદી પ્રવાસન, રણોત્સવ, આર્થિક નિર્ભરતા યુએન ઈએસસીઓ માં આઈસીએચનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂકેલા ગરબા તેમજ આ ગરબા સાથે હલકદાર અને મીઠો અવાજે રજૂ થયેલો પરંપરાગત કચ્છી ગીત રાણો ચીંધો રાજ બે ભેનુ સહિતના આકર્ષણોએ આ ટેબ્લો સંદર્ભ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.